મહીસાગર જિલ્લાના દીવડા મુકામે વર્ષોથી વાલ્મીકી સમાજના 50 પરિવાર રહેતા હતા. અચાનક 3/9/2024ના રોજ આ લોકોને હટાવવામાં આવે છે તંત્ર દ્વારા. એ દુઃખદભરી બાબત છે. તો આજે તેમની વેદનાને લઈ આજે ગાંધીનગર મુકામે સામાજિક ન્યાય મંત્રી ભાનુબેન સાહેબશ્રીના એવા સચિવશ્રી જોશી સાહેબશ્રીને આ વેદનાપત્ર આપવામાં આવ્યું છે. સિંચાઈના સચિવ સાહેબશ્રીને પણ વેદનાપત્ર આપવામાં આવ્યું છે કે આવી ખૂબ ગુજરાતમાં આવી પહેલી ઘટના બને છે એવું લાગી રહ્યું છે કે દીવડા કોલોનીની અંદર 200 જેટલા મકાન આવેલા છે, એમાં જ ફક્ત ને ફક્ત 50 મકાનો જે વાલ્મીકી સમાજના હતા તેમને વરસાદ ચાલુ વરસાદે આ પરિવારને હટાવવામાં આવ્યા છે. એ દુઃખદભરી બાબત છે. 200 મકાન જર્જરીવાળા છે, પણ ફક્ત ને ફક્ત 50 મકાનો જ હટાવવામાં આવ્યા છે. કોઈ જર્જરીવાળા મકાનો નથી, પરંતુ ત્યાંના જે ડેપ્યુટી સરપંચ છે એના ઈશારે વાલ્મીકી સમાજના લોકોને હટાવવામાં આવ્યા છે. મકાનો ફર્સ્ટ ક્લાસ હતા, પરંતુ જર્જરી બતાવવામાં આવ્યા છે અને ફક્ત ને ફક્ત વાલ્મીકી સમાજના લોકોને વરસાદ ચાલુ વરસાદમાં આ લોકોને બેઘર કરવામાં આવે છે અને અન્ય લોકોને ત્યાં રહેવામાં દેવામાં આવે છે. વાલા દેવલાની નીતિ અપનાવવામાં આવી છે. તો ગુજરાતમાં વાલ્મીકી સમાજના લોકોને જે મહીસાગર જિલ્લામાં વધુમાં વધુ અધિકારીઓ દ્વારા અત્યાચાર, અન્યાય વાલ્મીકી સમાજના લોકો પર થઈ રહ્યું છે. હું સરકારને વિનંતી કરું છું કે માનવતા તો થોડી હોવી જોઈએ ને કે આવા સફાઈ કામદારો જે ગરીબ લોકો, જ્યારે કોલોની જ્યારે 1969માં જ્યારે બની હતી, 200 મકાનો બનાવ્યા હતા, ફક્ત ને ફક્ત ખાલી 50 મકાનો જ તમારે તોડી નાખવાના હતા અને બીજા મકાનો સલામત રાખ્યા છે. આ ખરેખર ઈરાદા કે જાતિવાદ રાખી અને વાલ્મીકી સમાજના મકાનો તોડી નાખવામાં આવે છે, દુઃખભરી બાબત છે. તો અમે તંત્રને વિનંતી કરીએ છીએ કે અમારે ફક્ત ને ફક્ત મકાનો તમે ના આપો તો ચાલશે, પણ પરંતુ આ લોકોને અત્યારે ચોમાસાના સિઝનમાં કઈ જગ્યાએ જાય? એમના પરિવારો બેઘર બની ગયા છે. આ બાળકોને, તેમના પરિવારનો બાળકોને કઈ રીતે ભણાવી શકે? આ લોકોને ફક્ત ને ફક્ત વૈકલ્પિક વ્યવસ્થા તો વિનંતી કરીએ કે આ તાત્કાલિક આ લોકોને વૈકલ્પિક વ્યવસ્થા કરવી જોઈએ, તાત્કાલિક આ લોકોને પ્લોટ ફળવા જોઈએ, તાત્કાલિક આ લોકોને સહાય મળવા જોઈએ. તો તંત્રને અમે બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ અને જો આ લોકોને ન્યાય નહીં મળે તો અમે મહીસાગર જિલ્લા કલેક્ટર કચેરી આગળ અમે અન્ન પાણીનો ત્યાગ હું લાલજી ભગત કરશું અને ગુજરાતના તમામ લોકોને આ ફેસબુક દ્વારા, આ વિડીયો દ્વારા અપીલ કરું છું કે ગુજરાતમાં વાલ્મીકી સમાજ સાથે અન્યાય, અત્યાચાર દિવસે ને દિવસે વધી રહ્યો છે. તો અમે ગુજરાત વાલ્મીકી સંગઠન દ્વારા ગુજરાતભરમાં નરેન્દ્ર મોદી સાહેબશ્રીના જન્મદિવસ નિમિત્તે આપણે વેદનાપત્ર દરેક કલેક્ટરશ્રીને, પ્રાંત સાહેબશ્રીને, મામલતદાર સાહેબશ્રીને આપવાનું છે. તો ગુજરાતના તમામ લોકોએ આપણું વેદનાપત્ર દરેક કલેક્ટર સુધી, મામલતદાર સુધી પહોંચાડવા નમ્ર અપીલ કરું છું. અને ગુજરાતના વાલ્મીકી સમાજ સાથે જે અન્યાય, અત્યાચાર થઈ રહ્યો છે અને વાલ્મીકી સમાજને અનામતનો પણ લાભ નથી મળતો, એના હક અધિકાર માટે હું લાલજી ભગત 1/1/2025ના રોજ માલપુરથી દિલ્હી દંડવત પ્રણામ યાત્રા એક વર્ષની કરવા જઈ રહ્યો છું. તો આ કાર્યક્રમમાં દરેકે સહકાર આપવા નમ્રભરી વિનંતી. જય ભીમ, જય વાલ્મીકી.